વરાજાની ગાડી તૈયાર છે, પણ હજુ વરાજો તૈયાર થયો નથી. ગાડી લઈને આવી ગયા છે દર્શન સ્ટોરના માલિક મનોજભાઈ.
ઓળખેસ મને? હા, ઓળખેસ મને?
સુરેન્દ્રનગરનું પહેલું મોડલ છે Tata sierra.
આપણને લેવાના હો.
તને લઈ લઉં જો.
આપણે ડ્રાઈવર છે.
હા, ડ્રાઈવર તું શું? તો આપણે હવે તૈયાર થઈ ગયા છીએ. મતલબ તૈયાર તો ત્યાં જઈને થઈશું, પણ ખાલી કપડાઓને એવું ચેન્જ કરવાનું હોય. નાયા વગરના છીએ આજ, નાવાનો વારો આવ્યો નથી.
હે, ઓળખેસ મને?
મળવી આપણે ત્યાં જઈને. વરાજો દેખાડી દેવી થોડીક જ વારમાં તમને.
તાસુની એક મોજવી નથી.
તો તૈયાર થઈ ગયો છે વરાજો પણ હવે બેવરાવી દેવી ગાડી હવે.
તમારે ઓલા થઈ ગયા બધા તૈયાર? હા, હારે હારે દાવો.
હા, ના એમ નીકળવી.
હે, બાકી તૈયાર થવાના.
વખતે આપણને વરાજો મૂકીને જતો રહ્યો છે, પણ આ વખતે આપણી પાસે પર્સનલ ગાડી છે એટલે આપણે વરાજા હારે હારે પહોંચી જઈશું. હજુ વરાજો એ પહોંચ્યો નથી અને આપણે પહોંચ્યા નથી. આજે આપણે જાગવામાં મોડું થયું હતું, પણ ટાઈમસર પહોંચી જઈશું એવું લાગે છે. બસ.
બ્લોક.
હા ભાઈ, લાલા.
હા, એ બ્લોક.
હે ને.
આ ઢીંગલી વાળા છેલ્લે રહી ગયું, ઓલ પાસે છેલ્લે રહી ગયું. આવતા બીજા અંદર. બાકી દેખાવા જ નથી દેતી ઢીંગલી. હા બસ, તમે આમ તો આમ સામે મોટો થતો. હા બસ, એટલે આમ રાઉન્ડમાં જ થવું પડશે તોય. સાહેબ, પાછા ખસી જવાના ઠેઠ. હા, તમે યાદ આવતા રહો, યાદ આવતા રહો. ત્યારે કોઈ આવતો પછી આને નહીં નો દેખાય. રાઉન્ડ જ કરાવો. અહીંયા વયો જાય, વચ્ચે વયો જાય સામે. બસ. રાહુલભાઈ.
તો વરાજો ફોટોગ્રાફી ચાલુ કરી દીધેલી છે. હવે થોડાક ફોટા પાડીને પછી પ્રયાણ કરશે ફેરા ફરવા માટે. તો ફાઇનલી આપણે વરાજાને પરણાવી દીધો છે અને હવે ડાયરેક્ટ એને પહોંચાડવાનો છે ઘરે. તો મળવી આપણે હવે ઘરે જઈને. ભાઈના લગ્ન પૂરા થઈ ગયા છે અને આપણું હવે છેલ્લું કામ બાકી રહ્યું છે વાસણ મૂકવાનું.
ન્યા ખાતા આવશું એટલે ભગત ના કરી.
વાસણ મૂકી દેવી એટલે લગ્ન પૂરા સમજવાના તમારે. તો હવે ટ્રેક્ટર લઈને ઉપડી ગયા છીએ. આ વાસણ ભરીને બેસી ગયા છે હિતુભા, પક્કુભા અને પ્રદીપભાઈ. હવે આ વાસણ ઉતારી દેવી એટલે લગ્ન પૂરા સમજવાના. અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને એમાં કોમેન્ટ મારી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.